નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગોધરાની DEIC સિવિલ હોસ્પિટલ ખાતે વર્લ્ડ ક્લબ ફૂટ ડે ની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો.
DEIC સિવિલ હોસ્પિટલ ગોધરા ખાતે મુખ્ય જિલ્લા સિવિલ સર્જન અધિકારી ડોક્ટર મોના પંડ્યા તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મહેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ 3 જૂન વર્લ્ડ ક્લબ ફૂટ ડે ઉજવણીના ભાગરૂપે GMERS medical college, civil hospital Godhra, જિલ્લા પંચાયત પંચમહાલ આરોગ્ય શાખા અને ક્યોર ઇન્ટરનેશનલ ઇન્ડિયા ટ્રસ્ટના સહયોગથી આરબીએસકે કાર્યક્રમ અંતર્ગત DEIC સિવિલ ગોધરા ખાતે ક્લબ ફૂટ એટલે કે વાંકા પગ અને જન્મજાત ખોડ ખાંપણ વર્લ્ડ ક્લબ ફૂટ ડે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આરબીએસકે કાર્યક્રમ અંતર્ગત જન્મજાત ખોડ ખાંપણ ક્લબ ફૂટ અંતર્ગત ઉપસ્થિત તમામ અધિકારીઓ દ્વારા માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ક્લબ ફૂટના લાભાર્થીઓ તેમના માતા પિતા સાથે ઉપસ્થિત રહ્યા હતા અને તેમના બાળકોની નિઃશુલ્ક સફળ સારવાર અંગે પ્રતિભાવ આપી હૃદયપૂર્વક આભાર માનવામાં આવ્યો હતો. તમામ લાભાર્થી બાળકોને સંસ્થા દ્વારા ગિફ્ટ અને અલ્પાહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ વર્ષમાં આરબીએસકે ટીમ સ્ટાફ અને આરોગ્ય સ્ટાફ દ્વારા સ્ક્રીનિંગ અને રિફર કરેલ કુલ 22 બાળકોની સિવિલ ગોધરા ક્લબ ફૂટ ક્લિનિક ખાતે હાલ સારવાર ચાલુ છે, તેમ જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા એક યાદીમાં જણાવાયું.